ધવલ બારોટ, જિલ્લા સરકારી વકીલ. નડિયાદના જે ચકચારી સાયબર ટેરરિઝમ કેસ જે થયેલો તેમાં મુખ્ય આરોપી જસીમ શાહનવાઝ અંસારી, રહે મજૂરગામ, મિલ રોડ, તથા એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક, તે બંને જ્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું હતું ત્યારે ભારત સરકાર દ્વારા ઓપરેશન સિંદૂર લોન્ચ કરવામાં આવેલું અને આ જે ઓપરેશન સિંદૂર ચાલી રહ્યું હતું તેના ક્રુશલ ટાઈમની અંદર જ્યારે ભારત હુમલા કરી રહ્યું હતું તે દરમિયાન આ આરોપી જસીમ શાહનવાઝ અંસારી તથા એક કાસબા, તે બંને ભારત સરકારની અલગ અલગ વેબસાઇટો, મહત્વની વેબસાઇટો જે યુદ્ધ સમયે ખૂબ જ સક્રિય હોય એવી વેબસાઇટો ઉપર એક સાયબર એટેક કર્યો. એટલે એક ગ્રુપ બનાવી અને DDoS attack જેને કહી શકાય એ એટેક કર્યો અને ભારત સરકારની 50થી વધુ વેબસાઇટો ઉપર આ એટેક કરવાથી આ વેબસાઇટો સ્લો પડી ગયેલી. અગાઉ આ બાબતની તપાસ ગુજરાત એટીએસ દ્વારા કરવામાં આવેલી હતી અને એક આરોપી જસીમ શાહનવાજ અંસારી તેની ધરપકડ કરવામાં આવેલી, તેમજ કાશવાને પણ સંરક્ષણ ગૃહની અંદર બાળ સંરક્ષણ ગૃહ ખાતે મોકલી આપવામાં આવેલો. આ સમગ્ર તપાસ ચાલી રહી હતી દરમિયાન ભારત સરકારના ધ્યાન ઉપર આવ્યું કે આ જે હુમલો હતો એ સમગ્ર હુમલો ભારતની અંદર ભય ફેલાવવા માટે, ભારત દેશની એકતા, અખંડિતતા, સલામતી તથા તેના સાર્વભૌમત્વને નુકસાન કરવા માટે ભારત સરકારની મહત્વની વેબસાઇટો જેવી કે ડિફેન્સની વેબસાઇટ, સીબીઆઈની વેબસાઇટ, ઇન્ડિયન નેવીની વેબસાઇટ, ગુજરાત પોલીસની વેબસાઇટ, આ તમામ વેબસાઇટો ઉપર ઓપરેશન સિંદૂર ચાલી રહ્યું હતું ત્યારે હુમલો કરી વેબસાઇટોને સ્લો કરવામાં આવેલી અને આ જ પ્રકારનું કૃત્ય અલગ અલગ જગ્યાએથી પણ થયું હતું, જેથી આ એક વેલ ઓર્ગેનાઇઝ ક્રાઇમ છે અને આ ભારતની અંદર એક આતંકવાદી હુમલો ગણી અને ભારત સરકારના ગૃહ વિભાગ તરફથી આ સમગ્ર કેસની તપાસ હવે એનઆઈએ એટલે કે નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી એનઆઈએ સુપરત કરવામાં આવી છે અને આ સમગ્ર ગુનાની હવે પછીની તપાસ દેશની એનઆઈએ સંસ્થા દ્વારા, એનઆઈએ એજન્સી દ્વારા કરવામાં આવશે.
આ તપાસમાં અન્યના નામ ખુલે એવું કંઈ શક્યતા ખરી?
એનઆઈએ દ્વારા અત્યારે ખૂબ જ બારીકાઈથી આ તમામ વિષયો ઉપર તપાસ ચાલી રહી છે, એટલે એ બાબતે તો આવનારો સમય જ કહી શકશે.